કેમ છો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે આવી ગયા છે એક નવો વ્લોગ લઈને. આજે આપણે આવી ગયા છે ખેડૂતમાં, ખેડૂત બની ગયા છે. આજે આપણે બનેલ તો પહેલેથી ખેડૂતો જ હતા, પણ આજે આપણે પાણી વાળવાનો વારો આવી ગયો છે. અમે વાળી પાણી અત્યારે જો અહીં ખાવ પાવડો લઈ લીધો છે આપણો, કે ખેડૂત મિત્રોનો સાથીદાર પાવડો. ને પાણી હાલે છે ભાઈ ફૂલે ફૂલ હોય, ધોમે ધોમ હાલે છે. જો આ વરસાદનું વાતાવરણ છે, પણ વરસાદનું કંઈ નક્કી નથી, એટલે આપણે પાણી પાઈ દઈએ છીએ. જો કારણ કે જો આમ બધી મેરસીન બેરસીન બળવા માંડ્યું છે, એટલે આપણે પાણી જાડી ભરાઈ જાય. તો મારે ફટાફટ ત્યાં જવું પડશે, થોડીક વાતો કરી લઉં જ્યાં સુધી ભરાઈ નહીં જતી. આપણે એવી રીતની બે ચારામાં જાય છે પાણી. મિત્રો ધોમે ધોમ આવે છે. કેટલી આપણે હજી દસ મિનિટ થતા થતા જારો પણ ભરાવા આવી ગયો છે, કારણ કે અમારે કેટલા મોટર, ચારની કે પાંચ, ચારની મોટર કે એમ પાંચની મોટર છે ને ફૂલે ફૂલ ધોમે ધોમ પાણી કાઢે છે અને કામ પડી ગયું છે. આપણે હજી લગભગ આ ભાંગું તો લગભગ પાઈ જ દેવું રાત સુધીમાં. એક વાગ્યાનો કાપ છે તે એક વાગે આવી છે, ત્રણ એકને સાલી થઈ ગઈ ને કવર આવે છે ભારે, કેમ કે ફૂટે બહુ, કારણ કે છે ને જો આમાં પેલું વેલું પાણી છે એટલે ફૂટે તો ખરા છે. જો હવે આડી અહીંયા અહીંયા પેલો ચાવ તો અહીં પૂગી ગયો છે. તમારે ફટાફટ ત્યાં જવું છે ને વાળું છે, કેમ કે હું જો એવું લાગે તો દેખાડી દેખાડી શકા, પણ કારણ કે કોઈ નથી બાજુમાં વ્લોગ પકડ વિડીયો ઉતારવા વાળો, એટલે કંઈ દેખાડી ન કેમ કે એમાં બધું ધોળાધડ થવું પડે બોલે ફૂલે ફૂલ, ત્યારે ઘડીક આમથી આમ થઈ જાય ને આમથી આમ ફોટો ફૂટી જાય, એટલે કોઈ બાજુ મારો ભાઈ આવી જાય તો તમારે કામ પડી જાય. પણ આમાં ફૂટે બહુ એટલે મારે ફૂલે ફૂલ ધ્યાન રાખવી પડે એમ છે. એક ચારો તો આપણે પલાળી પણ દીધો છે, જોઈ શકો છો. અને જો આ એક ચારો વહી આવ્યો છે, કે બે ચારા ભાઈ, બે ચારા તો ધમધમાટી આવે. હવે આમાં આવી જાય આડી એવી રીતનું છે મિત્રો. હવે આમાં પાણી વાળવાનું છે આપણે ફૂલે ફૂલ, કારણ કે પી જતા મેરસી બેરસીને હારા મારી દઈએ. આમાં દવા પણ છાંટી દીધી કાલે, ને આજે પાણી વાળ વાળી લીધો. આપણો વારો છે પેલો વેલો, તો આપણે વાળી લીધો પાણી. ચાલો હવે આપણે પાણી વાળતા જઈએ ને તમને દેખાડતા જઈએ. બ્લોગ કન્ટિન્યુ રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં તમે. ચાલો આપણે મિત્રો અરે આ રહેજો, બ્લોગને કન્ટિન્યુ રહેજો. ગાઈઝ આપણે પાણીનો ચારો વાળી લીધો છે, જોઈ શકો છો. પાણી જતો ખરે કેટલી સ્પીડમાં આખો ઊભા રામ જામ છલકાવી દેશે. મેં વાળી લીધો જેમ તેમ ફૂલે ફૂલથી. જોઈ શકો છો આડી કેટલી પંદર સેકન્ડ પણ નહીં થઈ હોય મિત્રો, ક્યાં ને ક્યાં પાણી પૂગી જાય જોઈ શકો છો. અહીંયા પૂગી ગયું છે પાણી, ફૂલે ફૂલ પાણી છે આવે છે ધોમે ધોમ. આમાં હાર હાર ઠકાડી દઈ, કારણ કે ફૂટે બધી ગમે ત્યારથી ને પેલું પાણી છે એટલે મિત્રો ફૂટે છે. ને કપા પણ આપણે મસ્ત મજાનો છે હારામાં હારો. ને આપણે જેવાર ને મકો કર્યો તો એમાં જે મકો તો ઓછા છે, પણ જેવાર શું છે કે બાજરો નાખ્યો તો છાંટ્યો તો બાજરો ઉગી ગયો છે, મકો ઓછો ઓછો છે. નિરણ થઈ ગયું ત્યાર ચૌદ ચૌદ ત્યારા કેમ છે આલા કરે છે. જો આપણે વાળી દીધું મસ્ત મજાનો ત્યારો અને પાણી ફૂલે ફૂલ જો અહીં પૂગી ગયો. હારે યાર ફૂલે ફૂલ ઝડપમાં એકસો ને આઠની સ્પીડમાં આવે છે પાણી. હા મેં તો ઠકાડી દીધો, કારણ કે ફૂલે ફૂલ વાળો પડે એમ છે, નકર ફૂટી જાય તો આમ કેડી આખી પલ્લી જાય, હાલવાનો રસ્તો આખો બગડી જાય એમ છે. તો જો વાળી લીધો છે આપણે કેટલા સો ચારા પી ગયા, પેલા ચાર ને આ ચાર, આઠમો ચારો છે આ, એટલે બે બે ચારા ગણે ને તો આ આઠમો ચારો છે.
આઠમો જ છે કદાચ, બે ને બે ચાર છ ને આઠમો જ છે કદાચ, કોઈ સો ટકા લગભગ આઠમો કે એમ જ છે. આઠમો છે, ચાર ઓલા ચાર ને આ ચાર, આઠ જ, આઠમો ચાર છે. આ બે એકારે જાય મિત્રો, તમે જોઈ શકો છો બે બે ફૂલે ફૂલ ધોમે ધોમ આવે છે અહીંયા. જો અહીંયા આવી ગયું છે, આડી ફૂલે ફૂલ પીવાઈ જવાનું છે. આપણે ઠક્કાડી દે આ પાણી તો ભાઈ એવી રીતનું છે, પાણી જળવાનું છે આપણે. ચાલો મિત્રો, આ જોઈ શકો છો અમારી બાજુવાળાનું છે ભાઈ, ફૂલે ફૂલ ધોમે ધોમા છે. આપણે વાયમાંથી આવે, આ તળાવમાંથી આવે અને આ વાયમાંથી. હાલો હવે આપણે છે, આપણે કેમ કે તૂટી જાય ને અહીં બાજુમાં સોયાબીન છે ને આપણે મોટરનું છે ને આ બધા આ થમણ થઈ જાય, કેમ કે ત્યાં ફૂલે ફૂલ પાણી આવે છે ભાઈનું. આપણે નારિયેળી પણ મસ્ત મજાની પીતી થઈ ગઈ, જોઈ શકો છો. આખા ઉભા છે ને અહીં સોયાબીન છે બધા જેમ તેમ જે હવે અહીંયા આપણે જાય. ચાલો આપણે વાળીએ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો કહેતા હતા ને જો ફૂટે, જો આજે આ બે ચાર પાણી આવે, આમાંથી પાણી જો અહીંયા આવ્યું ને આ ભરાઈ જાય. આ ચાર ચારામાં એટલું ભરાઈ ગયું છે ખાલી આમથી આવે, કેમ કે આ ઓલો ઢોરો છે ને આ હેઠાણ છે ને થોડુંક, એટલે એમાં થોડુંક ભરાય, વાંધો નહીં. ચાલો આવે છે. કેમ મિત્ર બાકી આપણું પાણી જાય ને જમજમાટી. આવા તડકાની મહેનત કરવી પડે, ટોપી પહેરીને વહી આવીએ. બે વાગી જશે, બે ને બાર. આ દસમો ત્યારો છે, બે જાય એટલે દસ. મિત્રો બારમો ત્યારા, બાર ત્યારા ને હવે આ બે ચૌદ, એટલે આ ઝેર સુધી ચૌદ ચૌદ ત્યારા હતા. તો આ બરાબર જ આવી ગયો છે ને ઠંડી થોડોક આમ ત્રણ વાગી જાય ને એટલે આમ ઓલું હવા જેવું આવી ગયું છે આમ, કેમ કે આ નકર તો પવન જ કંઈ હતો નહીં, કારણ પવન થોડો ખારો મારો છે. તો કન્ટિન્યુ રહેજો, આપણે પાર્ટ બે બનાવીએ કદાચ, લગભગ તો બે બનાવીએ, કેમ કે અડધા મળીએ ને અડધા મળીએ. ચાલો વળી ગયો વાળવા છે ત્યારે ઓર્ડર આવી ગયો છે આમથી. તો ગાઈઝ પંદર ને સોળ, સોળે સોળ ક્યારા કમ્પ્લીટ થઈ ગયા છે. અડધી અડધું હજી તો અડધું કહેવાય નહીં કદાચ, એટલું ભૂગાન છે ને એટલું વેળું ને વાદળ જેવું છે, ત્યાં તો તડકો થઈ ગયો ફૂલે ફૂલ. તો મિત્રો હવે આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. પાર્ટ ટુ બનાવવા કે નહીં બનાવવા એ પણ તમારે જોવું પડે. હું મારે ટાઈમ મળી જાય લગભગ તો હું બનાવી જ નાખા, કદાચ બનાવી નાખું તો બનાવી નાખું, મારું મન ઉપર જાય ને પછી પાણી કેવી રીતનું ખબર આવે ને કેવી રીતનું હાલે. અત્યારે તો બરાબર જ હાલે, કેમ કે થોડાક બે ચારામાં આમ ખબર હતો તો તારે તો શું લેગા લાગટ લાગટ જાય. હાલો તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ, મળીએ પાછા નવા સુખ્યથી. ત્યાં સુધી જય શ્રી રામ, જય મુરલીધર બધા મિત્રોને. ચાલો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.